માત્ર 1000 રૂપિયામાં ત્રણ નંગ, માત્ર 1000 રૂપિયામાં ચાર નંગ, 4000ની વસ્તુ માત્ર 2700 રૂપિયામાં. અરે અરે, આ છે શું? તો નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. તો આજે તમને લઈને આવી ગયા છીએ આવકાર હેન્ડલુમ જસદણ ખાતે. અહીં તો શ્રાવણ માસ નિમિત્તે ધમાકા ઓફર ચાલી રહી છે. અરે હા ભાઈ હા, એ પણ શ્રાવણ માસ સુધીની જ છે, તો જલ્દી પહોંચી જાઓ. અહીંયા તમને ડબલ બેડની બેડશીટ માત્ર ને માત્ર 1000માં ત્રણ નંગ મળશે અને એ પણ સારી સારી ડિઝાઇન અને અલગ અલગ કલર પેટર્નમાં. એકદમ સોફ્ટ અને સિંગલ બેડ બ્લેન્કેટ માત્ર 1000માં ચાર નંગ લઈ જાઓ. અને આ બ્લેન્કેટમાં તો તમને અઢળક વેરાયટીઝ મળવાની છે. સિંગલ બેડ દોહર એકદમ વ્યાજબી ભાવે, એટલે કે માત્ર 360 રૂપિયામાં અને ડબલ બેડ દોહર માત્ર 540 રૂપિયામાં અને એ પણ હાલના ટ્રેન્ડ પ્રમાણે અને લેટેસ્ટ ડિઝાઇન સાથે મળશે. પ્રીમિયમ કંપનીના કમ્ફર્ટર સેટ જોઈએ છે? અરે, એ પણ મળશે. આ કમ્ફર્ટર સેટ માર્કેટમાં 4000 રૂપિયાના મળે છે, તે આવકાર હેન્ડલૂમમાં તમને માત્ર 2700 રૂપિયામાં મળશે. માર્કેટમાં મળતા 3000વાળા બાથરૂમ સેટ, જે આવકાર હેન્ડલૂમમાં માત્ર 2100 રૂપિયામાં મળશે. 3500વાળા છ પીસ વેડિંગ સેટ માત્ર 2600 રૂપિયામાં, 6000વાળા 10 પીસ વેડિંગ સેટ માત્ર 4100 રૂપિયામાં. આ ઉપરાંત લગ્ન પ્રસંગ તેમજ આણા જીયાણાને લગતી તમામ ખરીદી ઉપર 10% ડિસ્કાઉન્ટ તો ખરું જ. તો આવી ધમાકેદાર ઓફરોનો લાભ લેવાનું ભૂલાય નહીં હો ભાઈ, આવકાર હેન્ડલૂમમાં.